jamnagar ના કૃષ્ણનગર વિસ્તારમાં જય અંબે મિત્ર મંડળે આ વર્ષે ગણપતિ બાપાના ચરણોમાં અનોખું અર્પણ કર્યું છે. છેલ્લા 21 વર્ષથી મંડળ દ્વારા લાડુનો પ્રસાદ બનાવીને ગણપતિ બાપાને અર્પણ કરવામાં આવે છે અને સાથે સાથે અબોલ પશુઓને પણ ખવડાવવામાં આવે છે. આ વર્ષે કુલ 17,551 લાડુ બનાવાયા છે, જેમાંથી 15,551 લાડુ બાપાને ધરાવાયા અને 2000 જેટલા લાડુ ગાયોને ખવડાવવામાં આવશે. આ પ્રસાદ તૈયાર કરવા માટે 500 કિલો લોટ, 150 કિલો ઘી, 450 કિલો તેલ, 250 કિલો ગોળ અને સૂકા મેવો સહિતનું સામાન વપરાયું. લાડુ બનાવવાની પ્રક્રિયામાં 200 પુરુષો અને 150 મહિલાઓએ રાતભર મહેનત કરી. સાંજે મહાઆરતી બાદ આ પ્રસાદ ભક્તોને વિતરણ કરવામાં આવશે. જય અંબે મિત્ર મંડળનો આ પ્રયાસ માનવતા અને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ બની રહ્યો છે.
મારું નામ જાડેજા ધર્મરાજસિંહ ભૂપતસિંહ છે. જય અંબે મિત્ર મંડળ આયોજિત કૃષ્ણનગર શેરી નંબર 4. આ આયોજન અમે 21 વર્ષથી કરતા આવીએ છીએ ગણપતિ દાદાનું. આ આયોજનની અંદર અમે હર વર્ષે લાડુનું પણ આયોજન કરીએ છીએ. આ વખતે અમે 15,551 લાડુનું આયોજન કરેલ છે, જેમાં 500 કિલો ભરપૂર છે, 250 કિલો ગોળ છે, 30 તેલના ડબ્બા છે, 10 ઘીના ડબ્બા છે, 40થી 50 કિલો જેટલું કાજુ કિસમિસ જાયફળનો પણ ઉપયોગ થયો છે. આ આયોજનમાં અમારે તમે જોઈ શકો છો કે 200થી 250 જેટલા બહેનો છે અને 100-150 જેટલા અમારા ગ્રુપના બધા સેવક સ્વયંસેવકો છે. તો હર વર્ષે અમે કોઈને આમંત્રણ નથી દેતા, પણ અમારા લાગણીથી અમારા ગ્રુપનું એવું એક માનીએ છીએ કે આ હર વર્ષે આપણે આયોજન કરવું છે. અમે ગ્રુપના હરીમળીને આ કાર્યક્રમ હર વર્ષે કરીએ છીએ. જય અંબે મિત્ર મંડળ.